મેં અવારનવાર પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી કે ભાઈ દારૂનો આવી રીતે આ રીતે વેચાય છે, તો તમે જરા એમના આગળ કાર્યવાહી કરો, એ બી મેં જાણ કરેલી.
Jotana ગામની અંદર આશરે 15થી વધારે દારૂના સ્ટેન્ડ ચાલી રહી છે, સાચી વાત?
હકીકત તો સાચી છે.
હવે જોટાણાનો સર્વે કરવા જઈએ તો અહીંયા દરેક પ્રકારના ધંધા ચાલુ જ હોય છે, જેમ કે બે નંબરના ગણીએ. ઘણીવાર સરપંચ સાહેબે રજૂઆત કરી છે પોલીસ સ્ટેશનમાં, ડીએસપી કચેરીમાં પણ અમે લોકોએ રજૂઆત કરી વારંવાર, તો અત્યારે કોઈ તંત્ર અમારું સાંભળવા માટે તૈયાર નહીં હોતું.
Mehsana જિલ્લાનું Jotana ગામ બન્યું નશાનું હબ. પોલીસ અને બુટલેગરની મિલીભગતનો થયો પર્દાફાશ. Jotana ગામના વગદાર સરપંચ દ્વારા ગેરકાનૂની પ્રવૃત્તિ બંધ કરાવવા વારંવાર પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા છતાં પણ પોલીસ કેમ કરી રહી છે આ ખડાખાન? પોલીસનો શું લાભ છે? બુટલેગરો પર કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? કેમ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે? Jotana ગામ પંચાયતે આવ્યા હતા અને જે રીતના આજુબાજુની પરિસ્થિતિ જોવા મળી હતી કે ચારે બાજુ દારૂની બોટલો હતી, 20થી વધારે દારૂની બોટલો જે જોવા મળી હતી, એ મામલે આપણે હાલ સરપંચ સાથે વાત કરીશું, તેમજ જે બળદેવજી ચાવડા છે તેમની સાથે પણ વાત કરીશું. સરપંચ, તમારું નામ કહેજો.
મારું નામ હૈદરભાઈ કિશુભાઈ સરપંચ.
હા, જે રીતના પંચાયતની આજુબાજુ તમે જ્યાં ગાડી નજર નાખો ત્યાં ગાડી દારૂની જે બોટલો જોવા મળી રહી છે, તો શું અહીંયા ગાડી દારૂની મહેફિલો જામતી હોય એવું છે?
હવે બેન, મેં ઘણી વાર તો રાતે બી નીકળું છું જોવા માટે, તો કોઈ જાણવા મળતું નહીં, કોઈ જોવા મળતું નહીં. બરાબર. મેં અવારનવાર પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી કે ભાઈ દારૂનો આવી રીતે આ રીતે વેચાય છે, તો તમે જરા એમના આગળ કાર્યવાહી કરો, એ બી મેં જાણ કરેલી.
કોને કોને જાણ કરેલી છે?
પોલીસ સ્ટેશનમાં.
તો એ લોકોએ કઈ કાર્યવાહી કરી છે?
કરીશું કે કાર્યવાહી કરીશું કીધું છે.
જે રીતના મને માહિતી મળી એ મુજબ ગામની અંદર, Jotana ગામની અંદર આશરે 15થી વધારે દારૂના સ્ટેન્ડ ચાલી રહી છે, સાચી વાત?
હકીકત તો સાચી છે, પણ હવે બેન ક્યાં ક્યાં ચાલતો હોય તો મને ખબર ના હોય ને.
હા, એ તમને ખબર ના હોય ગામના સરપંચ.
બરાબર. રાતે નીકળું છું પાછું, નહીં નીકળતો એવું નથી, દાડે નીકળું રાતે, પણ હવે કોઈ નજરમાં આવતા નહીં, જોયા આગળ મારું નામ કોનું દેવાનું.
તો તમે ક્યારે એવી રીતના અહીંયા ગાડી જે રીતના ગંદકી છે અને દારૂની બોટલો છે, તો એ અહીંયા આવતા જતા જે બાળકો અને મહિલાઓ જોતા હોય તો એ બાબતે તમે કોઈ કાર્યવાહી કરી છે?
આ એના માટે બી ઘણી ખોટી અસર પડે. અમે જાણીએ છીએ બેન કે ભાઈ આ આના અસર ખોટા પડે, છોકરો ઉપર પડે, બૈરો ઉપર, બીજો બધો પર પડે, એટલે બી અમે એનું કાર્યવાહી કરીને એનો કોઈ રસ્તો કાઢીશું અને કોઈ નિકાલ લાવીશું. હવે ફેર બી પોલીસ સ્ટેશનમાં હું જાણ કરું છું જઈને કે સાહેબ તાત્કાલિક આ દારૂનો કોઈ નિકાલ લાવો.
તો સર, આપ જે રીતના અત્યારે જોવા મળી રહ્યું છે કે આટલી બધી ગંદકી છે, તો એ કેટલા સમય સુધી હતી ને ક્યારે તમે હવે આનો નિકાલ લાવશો?
જેટલું બને એટલું ઝડપી લાવી દઈશું અઠવાડિયામાં.
Jotana ગામના સરપંચ દ્વારા santhal પોલીસ સ્ટેશનના સત્તાધીશ ડીજીપી કરતાં પણ વધુ પાવર ધરાવતા ઘમંડી પોલીસ અધિકારીઓને જ્યારે દારૂના અડ્ડા બંધ કરાવવા અને બુટલેગરો પર કાર્યવાહી કરવા તેમજ દારૂના કાળા કારોબારના કારણે ગામના યુવાનોને દારૂની લતથી દૂર રાખવા પોલીસને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં santhal પોલીસ દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવ્યું કે કાર્યવાહી કરીએ જ છીએ, કેસ નોંધાય જ છે, આગળ પણ કાર્યવાહી કરીશું. પણ જ્યારે હકીકતના દ્રશ્યો જોતા એવો જ અનુભવ થયો કે શું ખરેખર પોલીસની તપાસ આટલી જ હોય છે? શું પોલીસ આટલી જ સત્તા હોય છે? દારૂબંધીનો કાયદો આવો જ હોય છે કે સવારે કેસ થાય તો પણ સાંજે દારૂના અડ્ડે દારૂ વેચાય છે, સાંજે કેસ થાય તો રાત્રે દારૂની બોટલો વેચાતી દેખાય છે? એક સાથે જડબેસલાટ દારૂબંધી ન થઈ શકે? પોલીસ સામે બુટલેગર બેખોફ હોય એવા દ્રશ્યોથી પ્રજામાં ભયનો માહોલ જોવા મળતો હોય છે. બળદેવજી, તમારી જોડે વાત કરીશ કે તમે સામાજિક કાર્યકર્તા તરીકે jotana ગામની અંદર છો. Jotana ગામમાં ક્યાં ક્યાં શું શું વેચાય છે એ બી તમે જાણકાર હશો.
હવે જોટાણાનો સર્વે કરવા જઈએ તો અહીંયા દરેક પ્રકારના ધંધા ચાલુ જ હોય છે. જેમ કે બે નંબરના ગણીએ તો એ પણ ચાલુ હોય. ઘણા બધા એવા. તો હવે આપણે એડજસ્ટ કેટલું કરીએ? ઘણીવાર સરપંચ સાહેબે રજૂઆત કરી છે પોલીસ સ્ટેશનમાં, ડીએસપી કચેરીમાં પણ અમે લોકોએ રજૂઆત કરી વારંવાર. તો અત્યારે કોઈ તંત્ર અમારું સાંભળવા માટે તૈયાર નહીં હોતું. તો અત્યારે ગંદકી છે.
તમે કોઈ દિવસ દારૂ પીવો છો?
કદી નહીં.
તો આ દારૂના ધંધા ચાલવાનું પાછળનું તમે કોઈને જાણ કરેલી જ ક્યારે?
અરે વારંવાર કેટલી વાર ગામના લોકોએ કરેલી છે, સરપંચે પણ કરેલી છે, ઘણા લોકોએ કરેલી છે.
ક્યાં ગાડી જાણ કરી?
અરે santhal પોલીસ સ્ટેશનમાં પીએસઆઈને રજૂઆત કરેલી છે, સરપંચ સાહેબે કરેલી છે, અમે ગામવાળાએ જાતે કરેલી છે. ઘણીવાર અમારે અણબનાવ એવા પણ બનતા હોય છે કે ગામની અંદર અસામાજિક તત્વોનો પણ ઘણો ત્રાસ હોય છે.
તો પોલીસ ક્યારે આ બાબતે કાર્યવાહી નથી કરતી?
એ બાબતે બસ પોલીસવાળા તો એક જ વાત ઉપર અડી રહ્યા કે અમે કરી દઈશું, આવું આશ્વાસન આપીને અમને તગડી મેલે.
santhal પોલીસ સ્ટેશનમાં બિરાજમાન સાહેબ, કાર્યવાહી સાચી અને નિષ્પક્ષ કરો, જેથી ખાખીનું માન જળવાઈ રહે. ગેરપ્રવૃત્તિને પરમિશન આપવાનું બંધ કરો. બંને હાથ ઘીમા રાખી ખોટા ખોટા કેસ નોંધવાનું અને સત્તાનો દુરુપયોગ કરવાનું ન કરો. પ્રજાનો વિશ્વાસ ખાખી પર કાયમ રહે, તે જળવાઈ રહે તે ઉમદા કાર્ય કરો. જય ભારત.